અત્યારે સીપી સાહેબે કબજો અમને કાલ રાતે પાછો અપાવ્યો છે અને અમારો સામાન અંદર રાખી દીધો છે. એકત્રીસ તારીખે સાંજે એ લોકો આવી અને સીધું તાળું તોડી મારે બહાર ફેંકવા માંડ્યા. ફારૂકભાઈ કરીને કોઈ ટ્રસ્ટી હતા, એમની પાસે હું ત્યારે ગયો તો એવું જણાવેલું કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે ને બહાર કબજો લઈ લેવાનો છે, એટલે અમે તમારો સામાન બહાર ફેંકી કબજો લઈ લઈએ. અત્યારે હાલમાં જ હમણાં માહિતી મળી કે આ જગ્યા પીડબ્લ્યુડીની માલિકીની છે, મસ્જિદની માલિકીની નથી. એટલે એ લોકો તમારી પાસે અત્યાર સુધી ખોટું ભાડું જ લીધું છે. અમારી માંગ તો અમને કબજો મળી ગયો છે, હવે જે કાંઈ કોર્ટમાં કરવાની કાર્યવાહી કરવાની થશે એ એ લોકોને અમે પણ કરશું. એ લોકોએ અમને સીધો વકફ બોર્ડનો ઓર્ડર દેખાડ્યો. અમે સિત્તેર વર્ષથી બોર્ડનો નિયમ અમદાવાદથી અમે મંગાવ્યો કે તમને ત્રણ વખત નોટિસ આપવી જોઈએ, પછી ભાડા કરાર નવો બનાવવાનો જોઈએ, ત્યાર પછી જો તમે કાંઈ રિસ્પોન્સ ન આપો તો વકફ બોર્ડમાં એ લોકોએ એપ્લિકેશન કરવી પડે અને ત્યારથી પછી ખાલી કરવાનો ઓર્ડર.